મુમુક્ષુ વ્યવહાર પ્રકરણ. સાંસારિક પુરુષાર્થની શ્રેષ્ઠતા અને દેવવાદનું નિરાકરણ. શ્રી વશિષ્ઠ કહે, હે શ્રીરામ, પૂર્વજન્મના પુરુષાર્થથી ભિન્ન દેવ એટલે કે પ્રારબ્ધ કોઈ વસ્તુ નથી. પૂર્વજન્મનો પુરુષાર્થ જ પ્રારબ્ધ છે. તેથી હું દેવને આધીન છું, કર્મ કરવામાં સ્વતંત્ર નથી. આવી બુદ્ધિ યા વિચારધારાને મનુષ્ય સત્સંગ સત્શાસ્ત્રના અભ્યાસ દ્વારા મનમાંથી દૂર કરીને પોતાનો આ સંસાર સાગરથી પ્રયત્નપૂર્વક ઉદ્ધાર કરે. આળસવશ સત્કર્મ અથવા સાધના કદી ન છોડે. જેમ જેમ પ્રયત્ન થશે તેમ તેમ ઝડપથી ફળ પ્રાપ્ત થશે. આનું નામ પુરુષાર્થ. પૂર્વજન્મના પુરુષાર્થને કોઈ દેવ ભાગ્ય નામ આપવા ચાહે તો આપી શકે. જે તુચ્છ વિષય સુખોના ક્ષણિક લોભમાં ફસાય, પૂર્વે કરેલા પુરુષાર્થ યા ભાગ્યને વર્તમાન જન્મના પુરુષાર્થ દ્વારા જીતવાનો પ્રયત્ન કરતા નથી અને સદાય દેવના ભરોસે બેસી રહે, તે લાચાર, પામર અને મૂર્ખ છે. કેમ કે પુરુષાર્થ વિના આત્મકલ્યાણ થતું નથી. પૂર્વજન્મના આ જન્મના પુરુષાર્થ કર્મ બે ઘેટાની જેમ આપસમાં લડે, તેમાં જે બળવાન હોય તે જ બીજાને ક્ષણવારમાં પછાડી દે. આ જન્મમાં કરેલો પ્રબળ પુરુષાર્થ પોતાના બળથી પૂર્વજન્મના પૌરુષ યા દેવને નષ્ટ કરી નાખે અને પૂર્વજન્મનું પ્રબળ પૌરુષ આ જન્મના પુરુષાર્થને પોતાના બળથી દબાવી દે. પૂર્વકૃત કર્મોના ફળરૂપે પ્રારબ્ધ અને વર્તમાન જન્મના પુરુષાર્થ, આ બંનેમાં વર્તમાન જન્મનો પુરુષાર્થ બળવાન છે. તેથી અધિકારી મનુષ્ય પુરુષાર્થનો આધાર લઈ સતશાસ્ત્રનો અભ્યાસ અને સત્સંગ દ્વારા બુદ્ધિને નિર્મળ બનાવી સંસાર સાગરથી પોતાનો ઉદ્ધાર કરવો. આ જન્મના અને પૂર્વજન્મના બંને પુરુષાર્થ પુરુષરૂપી વનમાં ઉત્પન્ન થયેલા ફળદાયક વૃક્ષ છે. આ જન્મના અને પૂર્વજન્મના બંને પુરુષાર્થ પુરુષરૂપી વનમાં ઉત્પન્ન થયેલા ફળદાયક વૃક્ષ છે. તે બંનેમાં જે વધારે બળવાન હોય તે જ વિજયી થાય. ધર્મ આચરણ અને મુક્તિના વિષયમાં તો આ જન્મનો પુરુષાર્થ બળવાન છે. અર્થ અને કામના વિષયમાં કર્મ યા દેવ પ્રબળ છે. જે પુરુષ ઉદાર સ્વભાવથી યુક્ત અને સત્કર્મ માટે પ્રયત્ન કરવામાં કુશળ છે, સદાચાર જ જેનો લીલા વિહાર છે, તે જગતના મોહરૂપી ફંદામાંથી તે રીતે નીકળી જાય જેમ સિંહ પાંજરામાંથી. જે મનુષ્ય પ્રત્યક્ષ પુરુષાર્થ યા પરમ કલ્યાણ માટે પ્રયત્નનો ત્યાગ કરી મને તો કોઈ આમ જ કરવા માટે પ્રેરિત કરી રહ્યું, આવી અનર્થકારી નિંદિત કલ્પનામાં સ્થિત છે તેને દૂરથી છોડી દેવો જોઈએ. કેમ કે તે મનુષ્યોમાં અધમ છે. સંસારમાં હજારો વ્યવહાર છે જે આવતા જતા રહે, તેમાં સુખ દુઃખ બુદ્ધિ અનુકૂળતા પ્રતિકૂળતા જનિક રાગ દ્વેષનો ત્યાગ કરી શાસ્ત્ર અનુસાર આચરણ કરવું. શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે કદી નષ્ટ ન થનારા સદાચાર ધર્મ પ્રતિષ્ઠા રૂપી મર્યાદાનો જે ત્યાગ નથી કરતો તે પુરુષ તમામ અભીષ્ટ પદાર્થો તે રીતે પ્રાપ્ત થાય, તેને તે રીતે પ્રાપ્ત થાય જેમ સાગરમાં ડૂબકી મારનારને રત્નો. સુખની પ્રાપ્તિ અને દુઃખની નિવૃત્તિ આજ મનુષ્યનો સ્વાર્થ છે. તે સ્વાર્થની પ્રાપ્તિ કરાવનારા જે આવશ્યક સાધન અને કર્તવ્ય છે, એકમાત્ર તેમાં તત્પર રહેવાને વિદ્વાનો પૌરુષ કહે. તે તત્પરતા જો શાસ્ત્રથી નિયંત્રિત હોય તો પરમ પુરુષાર્થની પ્રાપ્તિ કરાવનારી બને. કર્તવ્ય પાલન માટે જે શરીર વગેરેનું સંચાલન થાય તે જ જેનો ધર્મ છે. તે ક્રિયા, શ્રવણ, મનન વગેરે સાધનથી, સત્સંગથી અને સત્શાસ્ત્રોના સ્વાધ્યાયથી શુદ્ધ વિવેકશીલ બનેલી પોતાની બુદ્ધિ દ્વારા જે પોતે જ આત્માનો ઉદ્ધાર કરવામાં આવે તે જ પરમ સ્વાર્થની સિદ્ધિ છે. વિદ્વાનો અનંત ક્ષમતા રૂપી પરમાનંદથી પૂર્ણ પરમાર્થ વસ્તુ પરબ્રહ્મને જાણે છે. જે સાધનોથી તેની પ્રાપ્તિ થાય તેમનું નિત્ય નિરંતર સેવન કરવું. તે સાધન છે સતશાસ્ત્રોનો સ્વાધ્યાય અને સત્સંગ. જે મનુષ્ય પ્રયત્નપૂર્વક આત્મકલ્યાણના સાધનમાં સંલગ્ન થાય તેને પોતાના પુરુષાર્થથી હથેળીમાં રાખેલા આમળાની જેમ તે અભીષ્ટ ફળ પ્રત્યક્ષ દેખાય. જે આ પ્રત્યક્ષ પુરુષાર્થને છોડીને દેવરૂપી મોહમાં લીન થાય એ મૂર્ખ છે, મૂર્ખ. તેથી હે શુભ આશયના શ્રીરામ, પોતાની કોરી કલ્પનાના બળથી ઉત્પન્ન મિથ્યા તથા સંપૂર્ણ કાર્ય કારણથી રહિત દેવ પર ભરોસો ન રાખીને આત્મકલ્યાણ માટે પોતાના ઉત્તમ પુરુષાર્થનો આશ્રય લો. શાસ્ત્રો દ્વારા મહાપુરુષોના સદાચારથી વિસ્તાર પામેલી વિવિધ દેશ વિવિધ દેશ ધર્મો દ્વારા સમર્પિત જે પરમાત્માની પ્રાપ્તિરૂપી અતિ પ્રસિદ્ધ ફળ છે તેના માટે હૃદયમાં અત્યંત તીવ્ર અભિલાષા થતા તેની પ્રાપ્તિના માટે ચિત્તમાં સ્પંદન યા ચેષ્ટા થાય. ત્યાર પછી ઇન્દ્રિયો, હાથ, પગ વગેરે અંગોમાં ક્રિયા થાય. એમના દ્વારા શ્રવણ, મનન આદિ યમ નિયમ આદિ સાધનોનો આરંભ થાય. આને જે આને જ ઉત્તમ પુરુષાર્થ કહે.
અધિકારી પુરુષોનો જન્મ પુરુષાર્થની સિદ્ધિથી સફળ થાય એ સિવાય નહીં, એવું જાણીને સદાય આત્મકલ્યાણના પ્રયત્નમાં લીન લાગેલા રહેવું. ત્યાર પછી સાધન વિષયક તે તત્પરતાને સતશાસ્ત્રોનો અભ્યાસ અને સંત મહાત્માઓ, જ્ઞાની પુરુષોના સેવન દ્વારા આત્મજ્ઞાન રૂપી ફળની પ્રાપ્તિથી સફળ બનાવો. આત્મકલ્યાણ વિશે જો પરમ પુરુષાર્થનો આશ્રય લેવામાં આવે તો તે અવશ્ય દેવને જીતી લે એવી ધારણા રાખીને દેવ અને પુરુષના બળાબળનો વિચાર કરી જેમનામાં સમ, દમ વગેરે સાધન પણ વિદ્યમાન છે અને શ્રેષ્ઠ પુરુષોની સેવાથી જેમનું અંતઃકરણ સદાય ચિંતિત રહે એવા અધિકારી પુરુષોએ તત્વજ્ઞાનની પ્રાપ્તિ માટે અવશ્ય ઉદ્યમ કરવો. આ જન્મમાં સંપાદન કરવા યોગ્ય સ્વાભાવિક પ્રયત્ન પરમ પુરુષાર્થની સિદ્ધિમાં હેતુ છે એવું નિશ્ચિત રૂપે જાણી આ અધિકારી જીવ નિત્ય સંતુષ્ટ અને ઉત્તમ જ્ઞાનીજનોની સેવારૂપ અમોઘ મધુર ઉત્કૃષ્ટ ઔષધથી જન્મ મૃત્યુની પરંપરારૂપ ભવ રોગને શાંત કરે.